બ્લોગમાં તો હસાય.
શું કહો છો?
બ્લોગમાં
હા, ભાઈનું માઇન્ડ કમ્પ્લીટ છે ભાઈ.
બ્લોગમાં તો હસાય, એ તો હસવાનું જ આવે બધું.
તો જય માતાજી મિત્રો, વાગી ગયા છે અત્યારે સવા અગિયાર જેવું થઈ ગયું છે અને આપણા આવી ગયા, હાલ નીચે આવી ગયા. તો બે દિવસથી બ્લોગ નહોતા મૂકી શકતા કારણ કે બિઝી શેડ્યુલ હતો. તો ફાઇનલી અત્યારે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે દહેગામ રખિયાલ, બરોબર? તો હું રેડી થઈ ગયો છું, પાજી પણ રેડી થઈ ગયો છે. પાજી સત શ્રી અકાલ, ગુડ મોર્નિંગ.
Good morning.
हमारे ब्लॉग की शान पाजी.
अरे भाई,
और पाजी लेट नाइट बहुत सोते हैं, आज तो जल्दी जाते हैं, लेकिन पता नहीं किससे बातें करते हैं।
अरे किसी से नहीं करते भाई।
તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ રખિયાલ, શું કરીએ છીએ, શું મજા કરીએ છીએ, બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. જય માતા. क्या बोलते हो, तुम नहीं जाते हो जिम में पाजी?
नहीं नहीं, ऐसे ही ठीक है भाई, नहीं जाना चाहिए।
क्यों नहीं जाते हो? अरे जाना चाहिए ना यार। તો ગાઈઝ આપણે છે ને આજે જો ખાવા આવી ગયું છે રોટલો અને શાક. હા, ડેલી આપણી એક જ આદત છે, ફૂમતાજી જોયા વગર ખાવાનું નહીં. જો એસપી હિન્દુસ્તાની ટીમ
ખેગારજી વચ્ચે વચ્ચે ગાડી ઊભી રાખી, તમે કેમ કશું બોલ્યા નહીં?
ખાતા ટાઈમે છે ને આપણે હવારમાં ખાન જોઈએ, આમનો ભાગ જોઈએ તો ખાવાનું ઉતરે, કારણ કે મજા જ કંઈક અલગ છે.
તમે દીવા લાગો છો, પણ તમારી જગ્યાએ હું એકન બેઠો હોત ને તો એકન ગાડી ના ઊભી હોય. એટલે હું બી એવું એનાથી. હા, તમે જુઓ તો એક વાત કહી દો તો એકન ગાડી ના ઊભી રાખે.
જયમીનભાઈ તૈયાર થઈ ગયા છે ટિફિન લઈને, બરોબર? નવો સીન એવો થયો કે જવાનું હતું ગાડી લઈને, પણ ગાડીમાં આપવા લઈ ગયા, એટલે હવે અહીંથી જઈશું, આગળથી આપણો ભાઈબંધ લેવા આવશે, બરોબર? તો જોઈએ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો આપણે સનીભાઈ એના વિશ્વ આવી ગયા છે આપણને, કે આપણી ગાડી નથી.
હવે તમારે માફી માંગવી પડશે.
વિશુ ફોન અરગાવ્યો તો બતાવજે કઈ થયું તું.
કવર હરકી દીધું ખાલી.
હા, તો અહીંયા હું વિશુ ઠાકોર ગેસ ભરાય છે તો પાણીની બોટલ લેવા જઈએ છે.
જો
વિશુ શું કેવું તારે?
મારું જ કશું કહેવું નહીં. હવે આપણે યુટ્યુબમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે પાર્થ બને મૂકવાનો, મને સપોર્ટ કરો.
વિશુ બ્લોગિંગ કરશે પણ ટાઈમ નહીં મળતો ને.
થઈ ગયો, બ્લોગ બનાવી દીધો, કાલે આપણે પોસ્ટ થઈ ગયું, કાલે બનાવ.
કરી નાખો તો ફાઇનલ. તો ભાઈ વિશુની ચેનલની લિંક નીચે આપું જ છું.
બાકી ઇન્સ્ટામાં તો બહુ પડે જ છે તારું થોડા ટાઈમ.
ફોન હરગાવ્યો તો બતાવજે.
તો ભાઈ હરકી ગયો, થોડો થોડો રહી ગયો.
ચિંતનભાઈ બધા વિશુભાઈ આવો. અને આવો ભાઈઓની બેઠી હોય, ભાઈઓ અહીંયા બેઠા હોય ને ત્યારે ગાવાનું હોય. ઓ, આ ભાઈઓની ભાઈબંધી ના આવે એમાં મંદી. ભાઈઓની ભાઈબંધી ના આવે એમાં મંદી. ભાઈઓની ભાઈબંધી ના આવે એમાં મંદી.
તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા નીચે,
નીચે
સ્ટેજ ઉપરથી નીચે.
ધ્યાન રાખો.
એ તો બ્લોગમાં તો હસાય.
શું કહો છો?
બ્લોગમાં
હા, ભાઈનું માઇન્ડ કમ્પ્લીટ છે ભાઈ,
હે
બ્લોગમાં તો હસાય, એ તો હસવાનું જ આવે બધું.
હસવાનું જ આવે.
આ કોણ બોલે?
ભાઈ બોલે છે કે નહીં?
બોલે
વિશુ
બે મિનિટ
એ બે મિનિટ બીજી માણસ જુઓ, કોના જોડે મેસેજ છે? કોનો મેસેજ આવ્યો?
વાત ચાલુ હું મમ્મી જોડે. ઘેર આવવાનું કે નહીં ઘેર?
તો એ સપના બેન છે, ભાઈ સાગરભાઈ. શું કહું સનીભાઈ,
તમે કોઈ બરાબર
ફોન કરતા રહેજો
બધા
બધા બધાના. તો કઈ નહીં ભાઈ, મળીએ આપણે હવે સીધા જઈએ ઓઢવ સનીભાઈની ગાડી, બરોબર?
ઓઢો ગાડી મૂકીને આયા,
એટલે સીધા ઓઢવ જઈએ ને,
ઓઢવ થોડી જવાનું,
ગાડીમાં જઈ
સીધા ઓઢવ ગાડી લઈને જઈએ. સ્ટાર્ટિંગ નવું નવું છે એટલે થોડો ડખો રહેશે, પછી બધું તો ક્યાં જવાનું છે
ઓઢવ ક્યાં જવાનું? ઓઢવ થોડી જવાનું. આપણે તો બીજા નહીં જવાનું, બધું તમે કહેતા હતા.
એ બધું ના હોય. આપણે એકસો ના તોતેર નંબર, કૂપન નંબર એકસો તોતેર, પરમાર દિનેશ કુમાર રામાજી. તો ભાઈ હવે તમારે મેચ જોવી હોય કે પિક્ચર જોવું હોય, એલઈડી લાગી ગયું છે અને લાઈવ પ્રોગ્રામ જોવો હોય જેમાં સુજલભાઈ છે, આપણો વિશાલભાઈ છે, બરોબર, બંકા બંકા બધા દેખાશે. એકસો ને તોતેર નંબર છે, બરોબર, પરમાર દિનેશ કુમાર રામાજી. તો ભાઈ બીજા નંબરનું ઇનામ એમને લાગ્યું છે, તો હાજર હોય તો સ્ટેજ ઉપર આવો, બરોબર. અને પછી તો જય માતાજી, જય માતાજી.
તો આપણા ત્યાં આવી ગયા હરેશભાઈ, બરોબર, ભાટથી. ભાઈનું એક ટેટુ ચાલુ કરીએ છીએ. શ્રી વરદાયનીમાં લખવાનું છે હાથ ઉપર, બરોબર? શ્રી વરદાયનીમાં લખવાનું છે ભાઈ. આ તો માતાજી નામ લખાવા આવ્યા છે, બરોબર? અહીંયા દ્વારકાધીશનું, કારણ કે દ્વારકાધીશ કોક બાર બીજનો ધણી કો, બધું એકનું એક જ. તો ગાઈસ, ફાઇનલી આજનું ટેટુ લાસ્ટ અમારા જયમીનભાઈએ બનાવ્યું, પાંડા ટેટુ. તો બસ અહીંયા બ્લોગ એન્ડ કરતા હતા. તો આજે ઘણું બધું એન્જોય કર્યું અને અહીંયા અમારા ત્યાં આવતીકાલે ભૂપેન્દ્ર પટેલ કાં તો હર્ષભાઈ સંઘવી આવી રહ્યા છે, પણ અમારા સ્ટુડિયો ઉપર નહીં, એ રેલીમાં. તો એ તમને બતાવીશું રેલી, બરોબર? તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અમારા ડેલી વ્લોગ જોજો. ઇન્સ્ટાગ્રામમાં તો સપોર્ટ આપો જ છો, યુટ્યુબમાં પણ સપોર્ટ આપજો. જય માતાજી, જય મોગલમાં. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને કેવા લાગે છે વ્લોગ કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અને જય રામાધણી લખી દેજો.